જણાવવાનું કે દિલીપ લાલા, મારી નાથ સર્વે ભાવનગર જિલ્લા ઘોઘાબારા ખારાપાટ ને ભાલ પંથક અને દિલીપ લાલા, તમને જણાવવાનું કે અત્યાર સુધી આ 9 વાગ્યા વિડીયો તમારો જવાબ ન આવ્યો. આડીમાનો અને સૂર્યનો વખો ક્યાંથી શરૂ કરાય અને ક્યાં વખાનું રિઝલ્ટ છેલ્લું એન્ડ આવે, તો વિડીયો તમારો જવાબ આવ્યો નથી. તો 10,000 રૂપિયાના માટે થઈને તમે વ્યવહાર ચાલુ કરાવ્યો કે 10,000 જયંતિ બસુએ પાછા આપ્યા. તો જયંતિ બસુએ વ્યવહાર ન્યાય પાછા આપ્યા. કેવી રીતે પાછા આપ્યા દિલીપભાઈ? કે આ આડીમ્યો બન્યો છે કેસુ નાનું, એનું રિઝલ્ટ જયંતિ બસુએ 10,000 રૂપિયા મુકાવ્યા હતા. ભાઈ કેસુ નાનું, તું અત્યારે આડીમ્યો બનશો ને પછી ન આવે તો કાળું તુલસી આવે ને મારી નાટ આવે તો જવાબ શું દઉં? તો 10,000 રૂપિયા દિલીપ લાલા એના કહેવાય, તમારીથી જવાબ નહીં મળે દિલીપભાઈ, નહીં દઈ શકો. કે આડીમો બને એના પહેલા ડિપોઝિટ મુકાવે કે તું અત્યારે ડિપોઝિટ મૂકીને આડીમો બનીને અહીંયા આવ્યો છો મારી પેઢીએ જયંતિ બસુની ઉમરાળા, તો આડીમો બન્યો છે તો એની ડિપોઝિટ મૂક. કાલ સવારે તું પાછો ન આવીને કાળું તુલસીને મારી નાચ આવે તો મારે તારા 10,000માંથી જીત કાળું તુલસીને આપવી પડે, તો અમારા ગંજા નામે ના આપી, આ તારા 10,000માંથી અપાય અને તારી હાર થાય, કેસુ નાનું કાળું તુલસી જીત થાય તો એના 10,000 રૂપિયાનું રિઝલ્ટ લેવા માટે કે જે ન આવે એના ખવાઈ જાય. તો કાળું જયંતિ બસુએ કેશુરાનું ભાઈ 10,000 રૂપિયા ડિપોઝિટ એની લીધી. બીજું કે કાળું તુલસીને બોલાવતા બોલાવતા કાળું તુલસી નથી આવ્યો તો એને પેઢી ઉમરાળાની ન ગમે, એને ઉમરાળાની પેઢી ઠીક ન લાગી તો કાળું તુલસી જયંતિ દિલીપ લાલા ત્યાં બતાવેલી, તારી બતાવેલી, તારી માપેલી, ત્યાં સીંધેલી પેઢી સ્વાગતની આવે બંધ કરે ફોન સ્વાગત બતાવેલી, તારી બતાવેલી સ્વાગત. દિલીપ લાલા મારી નાત, તમે નાત છો તો તમને ચાર ધામણા રખાનો ન્યાય હોય તો તમે બતાવી હતી કે હું 3 દિવસ પછી, આજથી 2 મહિના પહેલા, 1.5 મહિના પહેલા તમે દિલીપ લાલા બોલ્યા હતા કાળું તુલસી તમે ગાંગલીની અને સોગટની પેઢી બતાવેલી કાળું તુલસી દિલીપ લાલાએ કે અમે સોગટ ન આવે, હું દિલીપ લાલા કાળું તુલસી ન લાવી શકું, હું દિલીપ લાલા ન આવું, મેં વ્યવહાર ચાલુ કર્યો જવાબ દેવા તો હું 10 વર્ષનો ડબ્બો કાળું તુલસીને મારા હાથે દઈ દઈશ. તો દિલીપ લાલા તમે પણ નથી આવ્યા સોગટના ધામ માથે અને કાળું તુલસી થયો, અમે 2 વખત તમારા હિસાબે આવી ગયા. 2 વખત આવતા પણ જયંતિ બસુ 10,000 રૂપિયા 4,000 રૂપિયા લાલના પણ હાથે લઈને સોગટનું ધામ અમર રાખવા માટે અમે પણ જયંતિ બસુ હાથે આવેલો પેઢીવાળો ઉમરાળાથી અમે નાચ લઈને આવેલા, એના વીડિયા પણ સાબિતી છે. તમે પણ બોલ્યા છો કે અમે સોગટ આવશું, એના વીડિયા સાબિતી છે. તો તમને પેઢી ગમી સોગટ નહીં, તો સોગટ આવી અને 10,000 રૂપિયા જયંતિ બસુએ અખંડ અમર પાસે આપેલા છે કે કાળું તુલસી નથી આવ્યો કેસું નાનું, એટલે 10,000 રૂપિયા અખંડ તને પાસે આપું છું, કોઈ પાવલીનો કાપ કર્યા વિના. આનો ન્યાય, આનું રિઝલ્ટ, આનો જજમેન્ટ લેવા માટે 4,000 રૂપિયા લાલના જગા ટપુને ત્યાં સોગઠના ધામમાં પડેલા છે. એ લાલ અડે છે, એ કાળું છે. હારા વહુનું બે હારા, એક ભત્રીજા વહુ અને હારા બે કાકાજી હારા, એનું 4000 રૂપિયા લાલ ટપુ જગા ટપુને ત્યાં પડેલા છે સોગઠના ધામમાં. અને આ અમર અખંડ રાખી અને પાછા જયંતિ બસુએ આ રિજેક્ટ લેવા માટે, આ જજમેન્ટ લેવા માટેના વખાનો ન્યાય જોખવા માટે કે જેથી દિલીપ લાલા કાળું તુલસી આવે ત્યાં સુધી આ 10,000 રૂપિયા કેશુરામ તને હું પાછા આપું છું. અખંડ રાખી એમાં કોઈ ખંડક નથી કરી પાવેલી. કાળું તુલસીને જીત નથી આપી. દિલીપ લાલા, તને કોઈ જીત નથી મળી. કેશુ નાનુને પાછા 10,000 રૂપિયા જીતને આપેલા છે કે ઉમરાળની પેઢીએ ન આવ્યો, પણ એની બતાવેલી સોગંદની પેઢીએ પણ કાળું તુલસી દિલીપ લાલા નથી આવી શક્યા. એની જીતના હિસાબે જયંતિ બસુએ પાછા આપેલા છે. અને બાબુ કાળુ, તમે મારા મિત્ર છો, ન્યાય કરો, જરા ન્યાય રાખો. અને દાદા કાળુ શેરા, તમે ન્યાય રાખો. આ જયંતિ બસુએ 10,000 રૂપિયા સોગઠની પેઢી માથે પેઢીવાળો હારે આવ્યો, પણ કાળુ તુલસી જયંતિ બસુ, અરે કાળુ તુલસી દિલીપ લાલા નો આવ્યા. નો આવ્યા એટલે જયંતિ બસુએ કીધું કે ભાઈ નથી આવતા એટલે સોગઠના ધામ માથે તને 10,000 રૂપિયા હું પાછા આપું છું. અને જીતના માનતો ભલે અને આનો રિઝલ્ટ લેવાના માનતો હોય ભલે. અને હજી પણ એ 10,000 રૂપિયા નહીં, 2-2 લાખ, 5-5 લાખ રૂપિયા ભલે મૂકવા પડે, પણ એનું રિઝલ્ટ લેવા માટે સોગઠ તમે આવશો ત્યાં સુધી તમે આ વાત ઉપર દેવસા ઉડાડી શકશો નહીં. એમાં સુરા ધમા, જયંતિ બસુ, સુરા દુલા, નાનું બસુ, કાળુ સવા, લાલા લાલા ધુડા, વાલજી વાલા કાના વલભીપુર અને મારી નાથ સર્વે આ બધી પણ સાથે છે અને બુધા હાજર પણ છે, પણ ઉમરાળાથી બહાદુર રાણા પણ છે. એવી નાત મારી બહુ ઝાઝી છે. તો આ 10,000 રૂપિયા તો એને અખંડ આપ્યા છે કે આ પેઢીએ તો ન આવ્યા ઉમરાળાની, પણ એની બતાવેલી સોગઠની પેઢી નથી આવ્યા. એટલે જે કાળું કેશું નાનું તારી જીત છે. હાલ હું 10 રૂપિયા 10,000 પાછા આપું છું. 4,000 રૂપિયા કાળું તુલસી લાલ એની મૂકી છે, તો એનું જેથી કાળું તુલસીનું અને કેશુનાનું તારું રિઝલ્ટ આવે તેથી આ 4,000 રૂપિયાનો નિકાલ થશે. બીજા નંબરમાં કે બે પક્ષીનો ન્યાય, બે પક્ષીનો ન્યાય એવો નાતે થઈને ગઢુલા પણ માફ કરેલો છે કે બે પાર્ટી ભેગી થાય ત્યાં સુધી આ ન્યાય નહીં થાય. તો ઉમરાળા પણ કીધું બે પાર્ટી ભેગી થાય પછી આનો ન્યાય થાય. તો બે જગ્યાએ આ જ કાનૂન પણ મૂકેલો છે. તો પણ કાળું કેસુ નાનું હર પેઢીએ આવે છે, એની બતાવેલી પેઢીએ કેસુ નાનુંની બતાવેલી પેઢીએ તો કેસુ નાનું આવે છે, પણ કાળું તુલસી દિલીપલાલાની પેઢી પણ બતાવેલી સોગઠ પણ કેસુ નાનું આવે છે. એના ખાતર વ્યવહાર કેસુ નાનુંનો ચાલુ છે. અને કેસુ કાળું તુલસી દિલીપલાલા તમારી બતાવેલી સોગઠની પેઢી પણ તમે નથી આવતા, એના ખાતર આ પણ તમારા કાળું તુલસીનો વ્યવહાર બંધ છે. મારી ના આ ન્યાય કરજો.
કાળાના 4,000 આપી.